રામ રામ ભાઈઓ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે એક વાર નવા વિડીયોમાં. તો આજે આપણે જવાનું હતું વાડીએ હળ મારવા. તો આપણે પણ નીકળી ગયા વાડીએ હળ મારવા ભાઈઓ. પછી પહોંચી ગયા આપણે વાડીએ ને મારવાનું કરી દીધું હળ ચાલુ ભાઈઓ. લેવર પણ કમ્પ્લીટ થાય છે, પણ એક તકલીફ છે આમાં, ગારો બહુ ભરાય છે, મતલબ કે માટી. તો માટી આપણે ખંચેરવી પડશે ભાઈઓ. જુઓ તમે કેટલી માટી ભરાય છે. તો 5-6 આંટે આપણે માટી ખંચેરવી પડે છે, નકર ટ્રેક્ટરને લોડ બહુ પડે છે ભાઈઓ. પછી આપણે 10-15 આંટા વરી ગયા અને ચાલુ કરી નાખ્યું આપણે પાછું માટી ખંચેરવાનું ભાઈઓ. તો જુઓ કેટલી માટી ખરે છે. તો ખંચેરી નાખી માટી આપણે ને પછી પાછું ચાલુ કરી નાખ્યું હળ હાંકવાનું ભાઈઓ. તો જુઓ આપણું ટ્રેક્ટર છૂટું જાય છે મસ્ત. માટી ખંચેરે પછી તો રાજા થઈ જશે આપણું ટ્રેક્ટર ભાઈઓ. પછી આપણે 3 વીઘા હળ હાંકીને આવી ગયા પાછા ઘરે, કારણ કે આપણે થોડીક એનર્જી ઘટી ગઈ હતી શરીરમાં, કારણ કે આપણે પાછું તાત્કાલિક જવું પડશે દવાખાને ભાઈઓ, કારણ કે બહુ તકલીફ થઈ જશે. તો આપણને ચડાવી દીધો પાછો બાટલો ભાઈઓ. એનર્જી બહુ ઘટી ગઈ હતી આપણા શરીરમાં, કારણ કે એક મહિનેથી કામ ઓછું કર્યું હતું આપણે. તો કંઈ વાંધો નહીં, આપણને તાવ તો મટી જશે ભાઈઓ. પણ તમને video કેવો લાગ્યો? સારો લાગ્યો તો સપોર્ટ કરવાનું ના ભૂલતા. જય માતાજી.